દીકરાઓના નામ. અવાજ દબાય છે, દબાય છે ને અવાજ? મિત્રો, આ બધું રામ વિશે જ કેમ ખબર છે આટલી બધી આપણને? આપણને આ રામ વિશે જ કેમ આટલી બધી ખબર છે? એનો કોઈ મને જવાબ આપશે? રામ વિશે એટલા માટે આપણને આ બધી ખબર છે કે રામે યાત્રાઓ કરી છે, રામે સંઘર્ષ કર્યા છે, એણે 14 વર્ષ વનવાસ વેઠ્યા છે, એણે તકલીફો, એણે પીડાઓ, એણે યાતનાઓ સહન કરી છે. રામે અયોધ્યાને ત્યાં ત્યાં મરી ગયા હોત તો કોઈ ના ઓળખવાનું હોત, તો આખી રામાયણ જ ના થઈ હોત. સંઘર્ષ તો ભગવાન રોલ, અઘરો રોલ એના નસીબમાં આપે. એ ભગવાન એક એવો ડાયરેક્ટર છે કે અઘરો રોલ એના નસીબમાં આપે કે જે પડકાર સામે ઝઝૂમવાની જેને તાકાત હોય. આલિયા માલિયા જમાલિયા અઘરા રોલ ના મળે કોઈ દાડો. શોલેમાં ગબ્બરનો રોલ અમજદ ખાનને એટલા માટે મળ્યો હતો, નકર કેટલાય તૈયાર કરતા હતા. હા.